મોટા ભાઈ, પૈસા આપો, મારે પિકનિકમાં જવાનું છે. 19 વર્ષની ચીકીએ ગેરેજમાં કામ કરતા 40એક વર્ષના અપરિણીત જીતુ પાસે માગણી મૂકી. મારી પાસે કંઈ પણ માગતી નહીં. મને ખબર છે તારે કોની સાથે જવું છે. પેલો સંજુ તારી આજુબાજુ પણ દેખાયો ને તો વારો છે તારો. જઈશ, જઈશ ને જઈશ. સંજુ સાથે જ જઈશ અને તમે પૈસા નહીં આપોને તો જાતે કમાઈને પણ જઈશ. આમ કહી ચીકી જતી રહી. મા બાપના મૃત્યુ પછી જીતુએ જ ચિંકીને મોટી કરી હતી, પણ આજે એ એટલી મોટી થઈ ગઈ કે આમ સામે બોલવા લાગી. જીતુને ખૂબ દુઃખ થયું. પોતાના દુઃખને ભૂલવાનું એક જ સરનામું હતું, ગંગુબાઈનો કોઠો. ત્યાં ખૂબ દારૂ પીધા પછી જીતુ ગંગુબાઈ પાસે ગયો. એલા જીત્યા, આજે તો મસ્ત નવી ફટાકડી આવી છે, ઉપરના રૂમમાં સૂતી છે, જા મોજ કર. જીતુએ ઉપર જઈને બારણું ખોલ્યું. બંને ભાઈ બહેનની નજર મળી અને શરમથી ઝૂકી ગઈ. એકને હતી આર્થિક જરૂરિયાત તો બીજાને હતી શારીરિક જરૂરિયાત.